કેશોદની બાજુના ટીટોડી ગામના ભીમસી બાપા આહિર, એણે ખાવા માટે થોડીક શેરડી આપી હતી. ખાઈને શેરડી ભાવી એટલે એમાંથી અમે આંખું એની કાઢી લીધી વાવવા માટે. શેરડી શેરડી ખાઈ ગયા. 180 ગાંઠ વાવી હતી, એમાંથી 150 ઉગી. તો એક વર્ષના અંતે એમાંથી અમને 450 હાઠા મળ્યા. એ 450 હાઠામાંથી અમે બધી આંખો કાઢી અને 3600 રોપ તૈયાર કરીને એક વીઘાની કાળી શેરડીનું વાવેતર. અત્યારે આજે 18 દિવસથી કામ હાલે છે. કાળી શેરડીનો ગોળ બનાવ્યો. આજે છેલ્લો વાટ પૂરો થયો. આગળ નવી જે શેરડી છે એ બતાવું.
હા, પાંડા જેવી છે તમે.
પેલી જે શેરડી ફરિયામાં જે છે એ આ સિઝન પહેલા વખતની છે. આ તો ત્રીજા વખતનો માલ છે. આની આ જગ્યા ઉપર આ ત્રીજું કટિંગ છે આનું. આ હમણાં 7 મહિનામાં જબરદસ્ત ફૂટ છે.
એટલે prashantbhai, આ ધારો કે તમે આ જે શેરડી વાવી એના સિવાય અહીંયા વચ્ચે તો તમારું વાવેતર ચાલુ જ છે.
આ બધું પૂરું. હા હા, વાવેતર કરી શકીએ, પણ અમારે પાણી ઓછું છે અને મારે હું રેડ પાણી આપતો નથી, કારણ કે ખડ ખૂબ થાય. ખડ ઓર્ગેનિકની અંદર મેનેજ કરવું બહુ અઘરું પડે, એટલે અમે ટપકથી થતા જ પાક લઈએ. તો અહીંયા ચોમાસે તો બધે પાણી પડવાનું છે, એટલે ચોમાસે આમાં કોઈ જે લેવાનો પાક થશે, તુવેર છે કે જુવાર છે કે એ પાક અમે લઈ લઈશું,
પછી નહીં લેવાનું.
પછી નહીં લેવાનો. પછી આમાં બધું કટિંગ થઈ ગયું પૂરું. આવી જ રીતે આખા ખેતરમાં બંધોલા બાંધેલા હતા. આ એક જ આંખમાંથી થયેલી ફૂટ છે. 4થી લઈને 10-10 ફૂટ થાય. આ એક જ આંખ આવી હતી અને 1, 2, 3, 4, 5 ને 6, એકમાંથી 6 હાથા બન્યા. એને આવી રીતે હસ્તરીથી બાંધી દઈએ એટલે પિલોરની જેમ ઊભું રહે છે. આ ઊભી રહી છે. આ બધા બાકીની ફૂટ ચાલુ છે. આ કાલે આ બધું મારું કટિંગનું કામ પૂરું થયું એટલે કાલે આ બધું બહાર કાઢી અને કટિંગનું કામ કરશું ફૂકણીનું. જો આ બંધોલો છે, આ જો આ બે આંખ છે, બેમાંથી આટલા હાથા થયેલા. જો આટલા એક આંખમાંથી આટલી આટલી ફૂટ. આ 1 ફૂટ ઊંડો ચાહ કરી હળ હાકી, એ માટી બહાર કાઢી અને એમાં ગાયના છાણિયું ખાતર એક વીઘાની અંદર 9 ટ્રોલી છાણિયું ખાતર ભર્યું અને એ પછી આમાં એક એક આંખ આવી રીતે એક એક ડ્રીપર ઉપર વાવી. અને આખું વર્ષ જે એક વીઘા ઘઉં માટે 3.5 મહિનાની મોસમ હોય ઘઉં, તો એક વીઘાના ઘઉં માટે જેટલું પાણી જોઈએ ને એટલા જ પાણીમાં 14 મહિનાની એક વીઘાની શેરડી ઉગાડી. મુખ્ય જે કામ છે, પ્રયોગ છે, એ પાણી ઉપર છે. 6,80,000 લીટર પાણી એક વીઘામાં આપ્યું 14 મહિનાની અંદર આ શેરડીને.
છતાં શેરડી પાવરફુલ છે.
અને કેટલા કેટલા મણ થશે શેરડી?
મણ હવે ટોટલ હજી અમારો ગણતરી બધું બાકી છે, હિસાબ કરવો. રોજે રોજનો હિસાબ લખીએ. આજનું છેલ્લું ટ્રેક્ટર ભરાઈને આવ્યું એ હિસાબ કરીશ ત્યારે ધ્યાનમાં આવશે કે કેટલા મણ ટોટલ ઉગાવો છે.
અંદાજ?
અંદાજ એવું છે કે 7 ટન જેવું થશે, એટલે 350 375 મણ.
અચ્છા.
હા.